Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અઠ્યાવીસ વર્ષ બાદ મિસ વર્લ્ડ સ્પર્ધાનો ગ્રાન્ડ ફિનાલે ભારતમાં યોજાયો હતો, જેનું આયોજન મુંબઈમાં કરવામાં આવ્યું હતું. ચેક રિપબ્લિકન ક્રિસ્ટીના પિસ્કોવાએ એકોતેરમી મિસ વર્લ્ડ બે હજાર ચોવીસનો તાજ જીત્યો છે, ત્યારે ભારતનું પ્રતિનિધિત્વ સિની શેટ્ટીએ કર્યું હતું. પરંતુ મિત્રો, જ્યારે ઓગણીસો સન્નુંમાં ભારતમાં પહેલીવાર તેનું આયોજન કરવામાં આવ્યું ત્યારે તેને બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચનને કંગાળ કરી દીધા હતા. વર્ષ ઓગણીસો સન્નુંમાં ભારતમાં પહેલીવાર મિસ વર્લ્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન અમિતાભ બચ્ચન બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં જાણીતું નામ બની ગયા હતા. ત્યારે મિત્રો, આ વર્ષ બિગ બીનો આ એબીસીએલ નામની કંપનીએ મિસ વર્લ્ડની સ્પર્ધાનું આયોજનની જવાબદારી મેળવી અને આ તેમના માટે મોટી તક હતી. અભિનેતાને આશા હતી કે આનાથી તેને કરોડોનો નફો થશે, પરંતુ તેને ઓછી ખબર હતી કે આ સોદો ખોટો સોદો હશે. આ ઘટના બાદ અભિનેતા અમિતાભ બચ્ચનને ફાયદો થવાને બદલે ઉલટાનું નુકસાન થયું હતું. મળતી વિગતો અનુસાર અભિનેતા ઓગણીસો સન્નુંમાં પણ આ વિશે કામ કર્યું હતું. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.